સમગ્ર સુરત જિલ્લામાં મેઘ તાંડવનો દ્રશ્યો જોવા મળી રહ્યો છે, ત્યારે કામરેજ તાલુકાનું ડુંગર ચીખલી ગામ પણ વરસાદના કેરથી બચ્યું નથી. ગામમાં ઘરોમાં ઠેર ઠેર પાણી ભરવાની સમસ્યા જોવા મળી રહી છે. વરસાદ કહેર બની સમગ્ર સુરત જિલ્લા પર વરસી રહ્યો છે. બારડોલી, પલસાણા અને કામરેજ અને વિસ્તારમાં રેલ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે કામરેજ તાલુકાના ડુંગર ચીખલી ગામે પણ ઠેર ઠેર પાણી ભરવાના દ્રશ્યો જોવા મળ્યા છે. ડુંગર ચીખલી ગામના 5 જેટલા ફળિયાઓમાં પાણી ભરાયા છે. લોકોના ઘરોમાં પણ પાણી પ્રવેશી ચૂક્યા છે, જેને કારણે ગરીબ પ્રજાને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોની વરસાદમાં ઘર વખરી પણ ખરાબ થઈ છે. ગામના ગરીબ લોકતંત્ર તરફ મીટ માંડી બેસી રહ્યા છે, પરંતુ 3 દિવસથી સતત વરસી રહેલા વરસાદથી રાહત આપવા માટે કોઈ આવ્યું ન હોવાનો ગ્રામજનો દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. હવે જોવું એ રહ્યું કે તંત્ર ક્યારે ગ્રામજનોની વારે આવે. Mukesh Rajput, Hind TV news, Kamrej.
જણાવો.
હા, સનાભાઈ રવજીભાઈ રાઠોડ, હું ગામ ડુંગર ચીખલીમાં રહેવાસી છું ને અમારા ગામવાળાએ સારી સેફ્ટી આપેલી છે. બધી સેફ્ટી આપી, ચા બા નાસ્તો બિસ્કીટ આપવા બધા અધિકારી કર્મચારીઓ કોઈ અહીંયા આવ્યા નથી.
શું છે તો આજની તકલીફ શું છે ગામને તમારે?
તકલીફ તો આ 3 દિવસથી તકલીફ પડી જ કરતી છે.
કેમનું છે પાણી વાળું?
પાણી આ તમે આંખ નજીક જુઓ, પાણી 3 દિવસથી બિચારા મુશ્કેલીમાં મુકાઈ ગયેલા છે.
તમારી તંત્ર પાસે શું માંગ છે?
આ તંત્રમાં શું કે આ લોકો જે લાભ મળતા હતા આ હરપરી ભાઈઓને લાભ અપાવવો જોઈએ, એ મારી નમ્ર વિનંતી છે.
ઓકે.
બધે 4-5 મોહલ્લામાં પાણી છે બધે.
મોહલ્લાનું નામ જણાવશો?
મારા મોહલ્લાનું નામ આ એક પુલ ફર્યો, એક વચલો ફર્યો, હરિજનવાસ, ઇંગોળી ફર્યો ને આ નવી કોલોની સાપરિયાવા.